બનાસકાંઠાનું ભરડવા ગામ કે જે હજુ પણ પાણીમાં ગરકાવ છે. બનાસકાંઠાના સુઈગામ પંથકમાં લોકોની સમસ્યાનો કોઈ અંત નથી આવ્યો. સુઈગામ તાલુકાના અનેક ગામડાઓ હજુ જળમગ્ન. ભરડવા ગામ હજુ પણ વરસાદી પાણીમાં ગરકાવ છે. ગામના લોકો ચાર ફૂટ સુધી પાણીમાંથી પસાર થવા મજબૂર. ગામના અઢીસોથી વધારે પરિવાર શાળામાં આશરો લેવા મજબૂર છે. હજુ ગામમાં કોઈ નેતા કે પ્રશાસન અથવા તો કોઈ અધિકારી ન પહોંચ્યાનો આરોપ. ભરડવા ગામના હાલ બેહાલ છે. ત્યારે ચાર ફૂટ સુધીના પાણીમાંથી આ પ્રકારે ગામ લોકો પસાર થવા મજબૂર છે. અઢીસોથી વધારે પરિવાર કે જે શાળામાં આશરો લેવા મજબૂર છે. ત્યારે જનપ્રતિનિધિ કે જેઓ વોટ માંગવા આવતા હોય છે, પરંતુ જ્યારે પ્રજા મુસીબતમાં હોય છે ત્યારે એક પણ અધિકારી અથવા તો પ્રશાસન તરફથી કોઈ નેતા ત્યાં ન ફરક્યા હોય તેવો પણ આરોપ.
સરહદીય વિસ્તારોમાં
તો બનાસકાંઠાના સુઈગામ પંથકમાં લોકોની જે હાલત છે તે બદથી બદતર હાલત છે. ગામ લોકોની મદદે હજી સુધી કોઈ ત્યાં નથી પહોંચ્યું.
બનાસકાંઠાનું સુઈગામનું ભરડવા હજી પણ પાણીના ભરડામાં. દ્રશ્યો સીધા બતાવીશ સુઈગામના ભરડવા ગામના, જ્યાં જળબંબાકારની સ્થિતિ આજે પણ ગામમાં જોવા મળી રહી છે. મહત્વની વાત છે કે જે રીતે ધોધમાર વરસાદ સરહદીય વિસ્તારોમાં પડ્યો અને વરસાદ બાદ વરસાદે વિરામ લીધો, પરંતુ હજુ ગામોમાં પાણી નથી ઓસર્યા. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ભરડવા ગામમાં હાલ પાણીના કારણે લોકો પરેશાન બન્યા છે, જનજીવન પણ પ્રભાવિત છે. મારી સાથે સમગ્ર મામલે વાત કરવા માટે ગામના જ આગેવાન છે, સીધી વાત કરીશું. શું હાલત છે, હાલ કેવી સ્થિતિ છે?
હાલ તો હજુ સ્થિતિ વણસેલી જ છે, કારણ કે ગામની અંદરથી પાણી નથી ઓસરી રહ્યા અને પબ્લિકને બહાર નીકળવાની કોઈ પરિસ્થિતિ છે નહીં, બહારનું કોઈ અંદર આવી શકે નહીં એવી હાલત છે. જોકે ટ્રેક્ટરથી ત્યાં ટ્રાન્સપોર્ટેશન થઈ રહ્યું છે, બહારથી લોકો હેલ્પે કરી રહ્યા છે અને મને કીટો પણ ત્યાંથી આપવામાં આવી છે અર્થતંત્ર દ્વારા, જે ગામની અંદર વિતરણ થઈ રહી છે.
પરિસ્થિતિ શું છે? ચોમાસાના જે દિવસો વીત્યા એ દરમિયાન આ પરિસ્થિતિ, ખાસ કરીને પંદર ઇંચથી સોળ ઇંચ વરસાદ, વરસાદમાં હાલત કેવી હતી?
સાહેબ, ભરડવા ગામના સો વર્ષના ઇતિહાસમાં પહેલી વખત જ્યાં હું ઊભો ને પાંચ ફૂટ પાણી હતું, જે પબ્લિકને બચવું ને નામુમકિન થઈ ગયું હતું, તો કુદરતે બચાવી લીધા તો બચી ગયા છે. બાકી બચવું પોસિબલ ન, કે ઘરોની અંદર પાણી પાંચ પાંચ ફૂટ ભરાઈ ગયા તો બહાર નીકળવાનું શક્ય જ નહોતું. આગલા દિવસે જોકે બહાર જે નીચાણવાળા વિસ્તારમાં હતા એ રેસ્ક્યુ કરી કરીને સ્કૂલ સુધી પહોંચાડવામાં આવ્યા હતા, બીજા નીચાણમાંથી ઉપર લઈ જવામાં આવ્યા હતા. જે તે ટાઈમે મને અધ્યક્ષ સાહેબનો બી કોલ હતો કે તમે જે નીચાણવાળા વિસ્તારમાંથી લોકોને બહાર કાઢવાના થતી મહેનત કરો અને એમને બહાર કાઢો જલ્દીમાં જલ્દી. અને એના પછી તો મારા ગામમાં લાઇટ જતી રહી એટલે એના કારણે નેટવર્ક તો બંધ થઈ ગયું હતું. અને અત્યારે જો કે પરિસ્થિતિ થોડી છે, પણ આમ તો સો ટકા ન કહી શકાય કે ગામ આખું સો ટકા ડૂબમાં છે. ગામની અંદર કાંઈ બચ્યું નહીં, જમીન ધોવાઈ ગઈ છે, મકાનો પડી ગયા છે, લોકોને ખાવા માટે અન્નના પણ ફાફા પડી રહ્યા છે.
તંત્ર પહોંચ્યું છે કે પછી કોઈ નેતાઓ અહીં આવ્યા છે?
કોઈ નેતા આવ્યા નથી અને તંત્ર પણ હજુ આવી શક્યું નથી, કારણ કે પાણી ભરેલું હતું તો ક્યાંયથી આવવાનું પોસિબલ નથી. બહારના વિસ્તારમાં આવ્યા હશે તો મને કોઈ મળ્યા નથી, એટલે હું ના કંઈ ના એ પાડી ના શકું, હા પણ ના પાડી શકું. જોકે એ ટાઈમે મને અધ્યક્ષ સાહેબે કોલ કરીને કીધું હતું કે ચિંતા ના કરતા, તમારી જોડે અમે ઊભા છીએ. અને ગઈકાલે સીએમ સાહેબે આવી ગયા છે, અધ્યક્ષ સાહેબે પણ જોડે હતા અને અર્થતંત્ર અહીં પરવિંદન અમારા મામલત નાયબ મામલતદાર સાહેબ અને આઈડી બાયડ સાહેબ બંને જણાએ મને ગઈકાલે એવું કીધું. ગઈકાલે હું પહોંચી શક્યો, ગામ બહાર જ ગઈકાલે નીકળી શક્યો છું. તો ગઈકાલે ત્યાં ગયો તો ગઈકાલે કીટો આપી હતી, આજે મને કીટો આપી છે. મને સંપૂર્ણ વિશ્વાસ અર્થતંત્ર અને સરકાર પર સો ટકા વિશ્વાસ છે કે મારા ગામને સંપૂર્ણ મદદ કરશે એવો મને સો ટકા વિશ્વાસ છે.
બિલકુલ, તો સવાલ તો એ છે કે આ ભરડવા ગામ ક્યારે પાણીના ભરડામાંથી જે બહાર નીકળશે? મહત્વની વાત છે કે ભરડવામાં હાલ પૂર જેવો જે ધસમસતો પ્રવાહ છે તે ગામોમાંથી પસાર થઈ રહ્યો છે. મહત્વની વાત છે કે જે રીતે અત્યારે ભરડવા ગામના લોકોના હાલ બેહાલ છે. વસંત તિરગર, ABP Asmita, Banaskantha. સરહદીય વિસ્તારોમાં પડેલ ધોધમાર વરસાદ બાદ ઠેર ઠેર તારાજીના દ્રશ્યો દ્રશ્યો બતાવવાની કોશિશ કરી. સુઈગામના ભરડવા ગામના દ્રશ્યો છે, તમે જુઓ છો, જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી, પાણી ને પાણી. વરસાદ વીત્યાને અઠવાડિયાનો સમય થયો છતાં પણ હજુ અનેક ઘરોમાં પાણી જોવા મળી રહ્યું છે. એબીપી અસ્મિતાની ટીમ છે તે ટોલીમાં સવાર થઈને હાલ અહીંથી પસાર થઈ રહી છે. તમે જોઈ શકો તે પ્રમાણે ટ્રેક્ટરો છે તે પણ જે ઘૂંટણ સમાજ પાણીમાં લોકો, ટ્રેક્ટરો હાલ પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. માત્ર એક સાધન જે ટ્રેક્ટર છે તે હજુ પણ ગામમાં આવી રહ્યા છે. જો કે સરહદી વિસ્તારના અનેક ગામડાઓ છે જ્યાં હજુ પણ તંત્ર નથી પહોંચ્યું. અનેક ગામડાઓ હજુ પણ પાણીથી ગરકાવ જોવા મળી રહ્યા છે. વસંત તિરગર, ABP Asmita, Banaskantha.
બોલો રવિવાર ના રવિવાર હાથ હાથ દાડા થા ટળવળા છે અહીંયા ટળવળા, કોઈ અમારી ખબર લે. પહેરે લુગડે ત્રણ દાડા એમને એમ નીલે લુગડે ફર્યા તારે હવે હું કોણા છે લુગડા, લુગડું બદલવા નથી અને કોઈ વ્યવસ્થા કરીને નથી આયા. હાથે પગે જીવ દાળવીને આયા હતા. આ અઠવાડિયુંથી શાળામાં પડ્યા હતા, કોઈ અમારી ખબર લેતો નથી.
હાલ ભરડવા ગામમાં એવી હાલત છે કે આખું ગામ ડૂબમાં છે અને હાલે અમારા ઘરમાં પાણી ભરેલ પડ્યું છે અને અમે હાલ શાળામાં રહેવા આવ્યા હતા સાહેબ. અમારે કોઈ આરો છે નહીં અને હજી સુધી કોઈ તંત્ર કે સરકારે કાંઈ ધ્યાન દોર્યું નથી. અમે ભૂખ્યા અને તરસ્યા અહીં પડ્યા છે. કોઈ દાતારી તો કોઈ પાણીના પાવ જેવું હાલે તો પીયા છે અને શાળામાં પડ્યા હતા અને અમારે મકાન પણ પડી ગયા છે અને હાલ ઘરમાં પાણી પણ પડ્યું છે. અમે કોઈ પહેરે લુગડે હાલ ભરડવા ગામ પંચાયત શાળામાં ગામ પ્રાથમિક શાળામાં આવી ગયા છે સાહેબ.
કેટલા લોકો આશરે સ્થાન?
અમે આશરે બસો ઘર તો અહીં પડ્યા છે અત્યારે હાલ અહીં શાળામાં બસોથી અઢીસો ઘર અમે અહીં શાળામાં પડ્યા છે. હાથ આખું ગામ ડૂબમાં તો સો ટકા છે સાહેબ. અમારે પાણી બધે પડ્યું છે, તમે જુઓ ઘર બધા ભરાઈ ગયા, આખું ગામ સો એ સો ટકા અમારું ભરડવા ડૂબમાં છે. અમારે મકાનમાં કોઈ હાલત નથી.
આગળ વાવની વાત કરીએ તો વાવના માડકા ગામમાં હજુ પણ જળબંબાકારની સ્થિતિ. માડકા ગામમાં છેલ્લા છ દિવસથી વરસાદનું સામ્રાજ્ય, વરસાદી પાણીનું જે સામ્રાજ્ય છે તેમાંથી લોકો પસાર થવા અને તેમાં જ રહેવા માટે મજબૂર. માડકા ગામની બજારમાં ધસમસતા પાણીનો પ્રવાહ યથાવત. ગામના મકાન અને શાળામાંથી હજી સુધી પાણી નથી ઓસર્યા. ગામના લોકો ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા મજબૂર. પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાથી લોકોને હાલાકી. પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવા સ્થાનિકોએ મુખ્યમંત્રીને રજૂઆત કરી.
બનાસકાંઠાના સરહદીય વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબક્યો. વરસાદ વીત્યાને આજે ત્રણ દિવસ થયા છે, છતાં ગામમાં છ દિવસથી નદીનો જેમ પ્રવાહ ચાલી રહ્યો છે. તેમને દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ વાવના માડકા ગામના, જ્યાં હજુ પણ નદી જેવો પ્રવાહ તમને ગામમાં જોવા મળી રહ્યો છે. સ્કૂલ હોય, તમામ જગ્યાએ માત્ર પાણીને પાણી જ જોવા મળી રહ્યું છે. મહત્વની વાત છે કે જે રીતે સરહદીય પંથકમાં ધોધમાર વરસાદ અને વરસાદના કારણે તારાજીના દ્રશ્યો સામે આવ્યા હતા. મહત્વની વાત છે કે માડકા ગામ એવું છે કે જે દર ચોમાસે આ પાણીથી વિચલિત બને છે, આ પાણીથી પાણીમાં ગરકાવ થાય છે. મહત્વની વાત છે કે જે રીતે આ પાણીને લઈને સ્થાનિકો અવારનવાર રજૂઆત કરતા હોય છે. મારી સાથે સ્થાનિક છે, સીધી વાત કરીશું. કાકા, આજે મુખ્યમંત્રી આવ્યા, શું કીધું?
મુખ્યમંત્રી સાહેબ પધાર્યા હતા માડકામાં અને અને પોતે બધું કહી ગયા, પાણીનો નિકાલ બીજો હું કરાવીશ, બધી વ્યવસ્થા કરાવી, સહાય અપાવી, એ બધું કર્યું.
પાછું. હમ
પણ અમારે બે હજાર પંદરમાં, બે હજાર સત્તરમાં અને બે અત્યારે આ ચી સાલ છે બે હજાર પચીસમાં પણ અત્યારે પાણી નદીના હું ધોધમાર પાણી જાય છે.
હમ હમ હમ
અમે બધા માણસો બધા ઘરોમાં હતા, બાપડા ભરાઈમાં સડી ગયા, ખાવા પીવા ઢોર ચેટલા મરી ગયો.
હમ
આ બધું તકલીફ છે, તો આની તકલીફ દૂર દાવત એમ કરો કોક.
મુખ્યમંત્રી.
મુખ્યમંત્રી સાહેબ માડકાની મુલાકાત લીધી. માડકાના બધું ખેડૂતોનું જે ઘરોમાં પાણી ઘૂસી જતું એની વાત સાંભળી અને આશ્વાસન બધાને આપ્યું છે કે સો ટકા માડકામાં પાણી ભમી વળ્યું હતું એની સહાય આપશું, પછી પાણીનો કાયમના માટે નિકાલ કરશું, પછી જે માલ પશુ મર્યું છે એમનું પણ સર્વે કરી અને ખેડૂતોને સો ટકા નુકસાન થયું એનું પણ વળતર આપશું અને સારું માડકા માટે અમારે અને જે ડેમેજ સ્કૂલો બે થઈ ગઈ હતી એમને પણ નવા મકાન નિર્માણ કરવાની મુખ્યમંત્રી સાહેબ વાત કરી ગયા છે.
બિલકુલ, તો હતા સ્થાનિકો જેમની માંગ છે કે જે શાળા છે તેનું પરિસર પણ પાણીમાં ગરકાવ થઈ છે, એટલે અનેકવાર અહીં આ વિસ્તારમાં પાણી જે ઘર કરી ગયું છે તેનો કાયમી નિકાલ આવે તેવી પણ ગ્રામજનોની માંગ છે. Vasant Tirgar, ABP Asmita, Banaskantha.